Hello learners and welcome to Learn English with Urvi. આજે આપણે જોશું બિલકુલ, કોઈ પણ, જરા પણ, જરાય આવા બધા શબ્દોને વાક્યમાં કેમ વાપરવા. તો બિલકુલ સમય ગુમાવ્યા વગર આપણે ચાલુ કરી દઈએ. પેલું વાક્ય છે, ભોજન બિલકુલ સ્વાદિષ્ટ નથી. બિલકુલ માટે આપણે ઇંગ્લિશમાં શબ્દ વાપરશું એટ ઓલ. બિલકુલ એટલે એટ ઓલ. ભોજન બિલકુલ સ્વાદિષ્ટ નથી. The food is not tasty at all. ભોજન એટલે ફૂડ અને એના પછી ઇંગ્લિશમાં તો હંમેશા ક્રિયાપદ આવે, એટલે નથી એટલે is not. કેવું નથી તો સ્વાદિષ્ટ, ટેસ્ટી. અને બિલકુલ જે વચ્ચે આવ્યું છે સેકન્ડ નંબરમાં, ઇંગ્લિશમાં એ સૌથી છેલ્લે આવશે. આપણને ખબર જ છે, ગુજરાતીનું એક બે ત્રણ, ઇંગ્લિશનું એક ત્રણ બે થાય. ઇંગ્લિશમાં ઊંધી ગાડી ચલાવવાની છે. બિલકુલ એટલે શું? At all. તે કોઈની બિલકુલ પરવા કરતી નથી. બહુ બોલ્ડ છે હો. તે એટલે શી, કારણ કે કોઈની છે. She doesn't care about anyone at all. પરવા કરતી નથી, ડઝન્ટ કેર અબાઉટ. એટલે કોઈનું ધ્યાન નથી રાખતી એવું નથી, કેર એટલે ધ્યાન રાખવી પણ થાય, to take care. She doesn't care about એટલે પરવા કરતી નથી. બિલકુલ એટલે એટ ઓલ. હું બિલકુલ થાક્યો નથી કે હું જરાય થાક્યો નથી કે હું જરાય થાકી નથી. I am not tired at all. અચ્છા, અહીંયા આગળ આપણે છે ને એટ ઓલ ને વચ્ચે પણ લખી શકીએ. I am not at all tired. જરાય થાક્યો નથી. એટ ઓલ ને વચ્ચે પણ લઈ શકીએ છીએ. નેક્સ્ટ છે, તમને બિલકુલ અક્કલ નથી. તમને તો છે, પણ આપણે ઘણી વાર બધાને કહેતા હોય ને, ભાઈ તારામાં તો સાવ અક્કલ મઠ્ઠો છે, જરાય અક્કલ નથી. તો you have no sense at all. અક્કલ નથી, નો, have no sense. બિલકુલ એટલે એટ ઓલ. તમને માટે તો યુ તમને ખબર જ છે ભાઈ. નેક્સ્ટ, આ ખુરશી જરા પણ આરામદાયક નથી. This chair is not comfortable at all. જરા પણ, જરાય, બિલકુલ, બધા માટે આપણે એટ ઓલ જ વાપરવાનું છે. આ ખુરશી જરા પણ આરામદાયક નથી. This chair is not comfortable at all. આરામદાયક, કમ્ફર્ટેબલ. નેક્સ્ટ વાક્ય છે, તેને સત્તા માટે કોઈ માન નથી. He has no respect for the authority whatsoever. હવે અહીંયા આપણે એટ ઓલ વાપરી શકીએ, પણ જ્યારે આપણે એકદમ ભારપૂર્વક કંઈ કહેવું છે ને ત્યારે આપણે વોટસોએવર વાપરવાનું. વોટસોએવર ક્યારે વાપરવાનું? જ્યારે ભારપૂર્વક કહેવું છે. He has no respect for the authority whatsoever. ગમે એ હોય એને રિસ્પેક્ટ નથી. એટલે આપણે એટ ઓલ ને બદલે વોટસોએવર વાપર્યું. એવી જ રીતે કોઈ પણ લાંબા કરાર પર સહી કરવી જરૂરી નથી. એમ્ફસાઇઝ છે કે સહી કરવી જરૂરી નથી.
There, it is not necessary to sign a lengthy contract whatsoever. ગમે એ હોય, સાઇન કરવાની આપણે જરૂર નથી. ગમે એ હોય, જ્યારે આપણે ભાર આપ્યો છે ત્યારે આપણે whatsoever વાપર્યું છે. It is not necessary to sign a lengthy contract at all પણ કરી શકીએ, બિલકુલ જરૂર નથી, પણ એ થોડું કેઝ્યુઅલ લાગે. મને પીડાની કોઈ સંવેદના ન હતી. I had no sensation of pain whatsoever. જરાય નથી. આપણે ભાર આપવો છે કે ભાઈ, મને કોઈ સંવેદના નથી, એટલે આપણે whatsoever. તેની વાર્તા પર શંકા કરવાનું કોઈ કારણ નથી. There is no reason whatsoever to doubt her story. અહીંયા આપણે કોઈ કારણ નથી, પાછળ જે ગુજરાતીમાં આપ્યું છે એ આગળ લીધું છે. તેની વાર્તા પર એ એને આપણે પાછળ લીધું છે, ટુ ડાઉટ હર સ્ટોરી, કારણ કે આપણું મુખ્ય કામ શું છે? શંકા કરવાનું કાર્ય થઈ રહ્યું છે. એટલે આપણે અહીંયા ધેર એક ડમી સબ્જેક્ટ ઉમેર્યો. There is no reason whatsoever, શેને માટે કોઈ પણ કારણ નથી, ટુ ડાઉટ હર સ્ટોરી, તેની વાર્તા પર શંકા કરવાનું. બીજા કોઈ માટે કોઈ સ્થાન નથી. અહીંયા જેટલા આમંત્રિત છે ને એટલાની જગ્યા છે, બાકીના માટે કોઈ સ્થાન નથી એવું આપણે કહેવું છે. આપણે કહીશું there is no place whatsoever for anyone else. બીજા કોઈ માટે, anyone else. અને હવે આજે બે બે વાક્ય આપ્યા છે, તમને લાગે કે તમારે એમ્ફસાઇઝ કરવું છે, જોર દેવું છે, તો whatsoever થી બનાવજો અથવા at all સાથે બનાવજો. પણ હા, બનાવીને કમેન્ટ બોક્સમાં જરૂરથી લખજો. સાથે સાથે જ આ વિડીયોને લાઈક કરો, તમારા ફ્રેન્ડ સાથે શેર કરો અને એમને પણ કહો આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું. મળીએ તો પછી આવતા અઠવાડિયે આવા જ કોઈક ઇન્ટરેસ્ટિંગ સ્પોકનના ટોપિક સાથે. ત્યાં સુધી keep sharing, keep practicing. Bye and take care.